બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઝેરડા ગામમાં તસ્કરોએ કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડતા એક સાથે ત્રણ બંધ મકાનોને નિશાન બનાવ્યા છે. ઝેરડામાં રહેતા દિનેશભાઈ શ્રીમાળી અને તેમના ભાઈ સુરેશભાઈ છેલ્લા આઠ દિવસથી ડીસા ખાતે તેમની ભત્રીજીના લગ્ન પ્રસંગમાં સહપરિવાર ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી તસ્કરોએ બંધ મકાનના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. પરિવાર જ્યારે સાત ફેબ્રુઆરીના રોજ લગ્ન પૂર્ણ કરી પરત આવ્યો ત્યારે ઘરના મુખ્ય દરવાજાના તાળા તૂટેલા જોઈ ચોંકી ઉઠ્યો હતો. તસ્કરોએ ઘરની તિજોરીઓને કબાટ ફંપોસી સોના ચાંદીના દાગીના સહિત અંદાજે રૂપિયા એક લાખ અઠ્યાસી હજારની મતાની ચોરી કરી હતી. ઘટનાની જાણ થતાં જ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ વી એમ ચૌધરી સ્ટાફ સાથે ઘટનાસ્થળ પર પહોંચ્યા હતા. પોલીસને શંકા છે કે પરિવાર બહાર હોવાની જાણકારી રાખનાર કોઈ જાણભેદુ શખ્સ આ ચોરીમાં સામેલ હોઈ શકે છે. હાલ પોલીસે ગુનો નોંધીને તસ્કરોને પકડવા તપાસ તેજ કરી છે.
પાંચ બે બે હજાર છવ્વીસ મારી ભત્રીજીના મોટા ભાઈની બેબલીના મેરેજમાં ગયેલા હતા. અઠ્યાવીસ તારીખે અમે મેરેજમાં ગયા હતા, એટલે એક અઠવાડિયું અમે ડીસામાં રોકાણા હતા અને ઘરે કોઈ નહોતું. ઘરના ચાર ઘરના લોક મારી અને અમે લોકો ડીસા મેરેજમાં હતા. અને અગાઉ અમે સાત તારીખે અમે ઘરે આવ્યા તો ઘરે જોયું તો દરવાજાના લોક તૂટેલા હતા, તિજો પાંચ તિજોરીના લોક તૂટેલા તૂટેલા હતા અને ટોટલ દાગીના, કપડાં, રોકડ રકમ મળી અને ચોરી થયેલ છે. એ માટે પછી અમે આ police station, Deesa rural police સ્ટેશને જાણ કરેલી હતી અને પોલીસ રૂરલ પોલીસે ફરિયાદ હાથ ધરી અને આગળની કાર્યવાહી.
મારું નામ શ્રીમાળી દિનેશભાઈ દેવચંદભાઈ. હું અઠ્યાવીસ તારીખે મારા ભાઈ બબાભાઈ મોટાભાઈ ડીસા મુકામે લગ્ન રાખેલા હતા. તારીખ પાંચ બે ના સમૂહ લગ્નમાં મારી ભત્રીજી ભારતીબેનના લગ્ન, ત્યારે અમે અગાઉ બાર તેર દિવસ ડીસા રહેલા હતા. ત્યારે અમે છ તારીખે ના આવી કે સાત તારીખે ઘેરે આવ્યા. સાડા ચાર વાગે મારો છોકરો કુલદીપ આવ્યો, મને ફોન કર્યો કે પપ્પા, આપણા ઘરના લોક તૂટેલા છે અને પણ તિજોરીના તાળા તૂટેલા છે અને અંદર દાગીના અને રોકડ રકમ સહેલ કુલ મળીને પાંચ તિજોરીના તાળા તૂટેલા છે અને ઘરના ચાર તાળા તૂટેલા છે, બરોબર. અને મેં રીડા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે.